કેશોદના માંગરોળ રોડ ઉપર ત્રણ રહેણાંક મકાનમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો. કેશોદના માંગરોળ રોડ પર આવેલ જીએમ પાર્કમાં રહેતા નરેશભાઈ નારણભાઈ ચુડાસમા કેવદરા પે સેન્ટર શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા હોય, જેઓ શૈક્ષણિક પ્રવાસમાં વિદ્યાર્થીઓ સાથે દ્વારકા ગયા હતા, ત્યારે વહેલી સવારે પાડોશી દ્વારા ટેલિફોનિક જાણ કરી જણાવ્યું હતું કે તમારા મકાનમાં દરવાજો તોડવાનો અવાજ આવી રહ્યો છે. પરત આવ્યા બાદ ઘરે જોતા દરવાજાના તાળા તૂટેલા હોય કેશોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરી ફરિયાદ નોંધાવી, જેમાં જણાવ્યા મુજબ બંધ મકાનમાં દરવાજાના તાળા તોડી અંદર પ્રવેશ કરી નરેશભાઈ નારણભાઈ ચુડાસમાના મકાનમાંથી ડેલ કંપનીનું કાળા કલરનું બેન્ચ નંબર GRF77F2 વાળું લેપટોપ કી રૂપિયા 20,000ની ચોરી કરીને, ત્યારે આસપાસ તપાસ કરતા અન્ય બે સ્થળોએ પણ ચોરીની ઘટના બની છે, જેમાં અમિતભાઈ રમણીકભાઈ વણપરિયાના મકાનમાંથી રોકડ રૂપિયા 8,000ની ચોરી તેમજ કાંતિભાઈ ચાવડાના મકાનમાંથી રોકડા રૂપિયા 10,000ની ચોરી થઈ હતી. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડીના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેએચ કછોટને તપાસ સોંપવામાં આવતા બનાવ બન્યાના સમય દરમિયાન આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા. બે મોટરસાયકલ પર ચાર અજાણ્યા શખ્સો નજરે પડ્યા હતા અને કેશોદ પોલીસ સ્ટેશનમાં ચાર અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. કેશોદ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે હાથફેરો કરનારા અજાણ્યા ઈસમોની ઓળખ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. અનિરુદ્ધસિંહ બાબરિયા, RN news, Keshod.